અરવલ્લી મેઘરજના મોટી મોરી રમાડ ગામે 1981થી જંગલ જમીનનો ભોગવટો ભોગવતા ખેડૂતને જમીન તેમજ મકાન ખાલી કરાવવા ખોટું દબાણ કરી વન વિભાગ દ્વારા કરાતી હેરાનગતિથી ખેડૂતે કરી છે ન્યાયની માંગ. મેઘરજના રમાડ પંથકમાં એક ખેડૂતને 1081ના વર્ષમાં જંગલ જમીનના કાયદા મુજબ જમીન મળી હતી. આ જમીનમાં સરકારી રહેવાસી વીજ કનેક્શન પણ મેળવ્યું હતું, ત્યાં મકાન પણ બનાવ્યું છે. ગ્રામ પંચાયતમાં પણ નોંધ પડાવી વેરા પાવતી પણ મેળવેલી છે. ત્યારે આટલા વર્ષો બાદ મેઘરજ વન વિભાગના કર્મચારીઓ, ચોકીદાર અને ફોરેસ્ટર દ્વારા આટલા વર્ષના ભોગવટાવાળી જમીનમાં ગેરકાયદેસર ખેડાણ કરીને રોપા વાવી દીધા છે. ખેડૂતને પૂછવા છતાં પણ તેને ધાક ધમકી આપવામાં આવે છે અને જમીન તેમજ મકાન ખાલી કરવી નાખવા સતત દબાણ કરાય છે, જેથી ખેડૂતની હાલત કફોડી બની છે. ખેડૂતને જાય તો જાય કહાં જેવી સ્થિતિ પેદા થઈ છે. ખેડૂતને તેમનો હક પરત આપી ન્યાયની માંગ કરી છે.
હું મોટી મોરી રમાડ નાળ ગામે, મેઘરજમાં મોટી મોરી રમાડ નાળ ગામે વન અધિકારી વોચમેનો દ્વારા અને ફોરેસ્ટર બીટગાર્ડ દ્વારા આ જમીન અમે વર્ષોથી ખેડતા હતા. 80-81ની અમારી જૂની ખેડાણ છે. અત્યારે આ લોકોએ રોપા રોપ્યા છે અને બિનકાયદે હક ધરાવી અને અમને હેરાન કર્યા છે. ઉપરથી ધામધમકી બતાવે છે. અને અમારું ઘર છે, અમારું ઘર બનાવ્યું ત્યારે પાયા ખોદે તોય કશું બોલ્યા નહીં અને છેલ્લે ઘર બની ગયું અને બની ગયા પછી કહે છે કે આ ઘર અમારું પાડી નાખવામાં આવે છે. પછી એ લોકોને મેં કીધું કે ના સાહેબ, અમારું જૂનું ખેડાણ છે. એમને બતાવ્યું. એના પછી ગુલાબસિંહ પરમાર જ્યારે હતા સાહેબ, એમને કીધું કંઈ વાંધો નહીં. પછી એમનો અમે પૈસા આપી દીધા અને ઘર બચાવી દીધું, એમને કશું પાડવા ના દીધું. અને અત્યારે અમારે જૂની ખેડાણ છે અને આ વર્ષે આટલા વર્ષથી ખેતી કરતા હતા, અત્યારે અમારા રોપા રોપી દીધા છે. આની માંગ આપો સાહેબ. અને અમારા ગામના વોચમેનો અને ફોરેસ્ટર બીટગાર્ડ દ્વારા અને આજુબાજુના જે વ્યક્તિઓ દ્વારાથી આ લોકો હેરાનગતિ કરે છે. એમાં એમના પાકા મકાન છે તોય છતાં અમને હેરાનગતિ કરે છે. અને આ માંગ તમે અમારી પૂરી કરો સાહેબ.
Jaydeep Bhatia, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.